પાલનપુર શહેરના તાજપુરા વિસ્તારમાં ધરોઈની મુખ્ય પાઇપલાઇનમાં લીકેજ થવાના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જાણે કે વગર વરસાદે તાજપુરા વિસ્તારમાં નાની નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. એક તરફ શહેરના અનેક વિસ્તારોમાં પીવાની પાણીની તંગી જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ તાજપુરામાં આ રીતે પાણીનો વેડફાટ થવો એ આશ્ચર્યજનક છે. ખાસ વાત એ છે કે આ પાણી પુરવઠા વિભાગના ચેરમેનના વોર્ડમાં જ આ લીકેજ થયું છે, તેમ છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. પાઇપલાઇન લીકેજ થવાને કારણે મોટી માત્રામાં પાણી રસ્તાઓ પર ફરી વળ્યું છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક આ લીકેજને ઠીક કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેથી પાણીનો બગાડ અટકાવી શકાય. હજુ સુધી પાણી પુરવઠા વિભાગ દ્વારા આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જો કે સ્થાનિક લોકો આ આશા રાખી રહ્યા છે કે તંત્ર જલ્દીથી આ સમસ્યાનું નિરાકરણ લાવે.